નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલની અંદર દરેક વર્ગને ઉપયોગી યોજનાઓની માહિતી આપવામાં આવે છે. તો ચાલો જાણીશું આજે ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમની જે જાહેરાત આવેલી છે તેના વિશે. નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. નિગમ દ્વારા ધંધા વ્યવસાય માટે ઓછા દરના વ્યાજની લોન જેવી કે મુદતી લોન, માઇક્રો ફાઇનાન્સ, મહિલા સમૃદ્ધિ યોજના, ન્યૂ સ્વર્ણિમા યોજના અને સ્વયં સક્ષમ યોજના અમલમાં છે. જેનો લાભ લેવા માટે ગુજરાત રાજ્યના વતની હોય તેવા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ પૈકીના ઠાકોર અને કોળી જાતિના લોકો પાસેથી ઓનલાઈન અરજીઓ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસથી સત્યાવીસ નવ બે હજાર પચીસ સુધી મંગાવવામાં આવે છે. એ પોર્ટલની માહિતી પણ અહીં આપેલી છે, એ આપણે છેલ્લે સમજીએ કેવી રીતે ખોલવું. ત્યારબાદ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના ન્યૂઝપેપરની આ જાહેરાત છે, આપ જોવું હોય તો જોઈ શકો છો. ત્યારબાદ અહીં તમામ વિગતો પણ આપેલી છે. ત્યારબાદ નીચે જોઈએ તો અહીં તમારો આધાર નંબર સાથે લિંક હોય તેવા બેંક ખાતાની વિગતો આપવી, મોબાઈલ નંબર ચાલુ હોય એ જ આપવો, કારણ કે આયોગ તરફથી જ્યારે પણ તમને તમારી સાથે સંપર્ક કરવો હોય તો કરી શકે છે. હવે આપણે એ પોર્ટલ વિશે જાણી લઈએ. તમારે ગૂગલ સર્ચમાં જવાનું છે અને ત્યાં જઈને ફક્ત G T K D C online તમારે લખવાનું છે, એટલે એ પોર્ટલ આવી જશે. નીચે હું લિંક પણ આપી દઈશ. ત્યારબાદ અહીં ક્લિક કરીએ, ત્યારબાદ આ પોર્ટલ ખુલી જશે. તેની અંદર અહીં તમામ યોજનાઓ અહીં આપેલી છે, આપ જોઈ શકો છો. તમામ વિગતો, કેવી રીતે એપ્લાય કરવું તેની પણ માહિતી છે અને ઓનલાઈન ફોર્મ ભરવા માટે અહીં તમે ક્લિક કરી અને આગળનું ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ આપ યોજનાઓ વિશે માહિતી જાણવા માટે અહીં ક્લિક કરી શકો છો. એટલે આ પોર્ટલની મુલાકાત લેવી ખાસ જરૂરી છે. વીડિયો તમામ લોકો સુધી શેર કરજો, જેથી ઉપયોગી બની શકીએ. Thank you, આભાર. ભારત માતા કી જય.